હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મમરાનો નવો નાસ્તો. તો માત્ર દસ મિનિટમાં બની જશે અને તમને બધાને બહુ જ ભાવશે. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે પહેલાં સામગ્રીઓ જોઈ લઈએ. તો મેં અહીંયા એક નાનું ટામેટું લીધું છે, એક મીડિયમ બટેટું, એક ચોથાઈ કપ જેટલા વટાણા, એક મીડિયમ ડુંગળી, એક નાનું ગાજર, એક નાનું કેપ્સિકમ, લીલા ધાણા, બેથી ત્રણ લીલા મરચાં અને મીઠો લીમડો લીધો છે. હવે આપણે મિક્સિંગ જારમાં એક ચોથાઈ કપ જેટલા ડાળિયા, રોસ્ટેડ ડાળિયા આવે એ લીધા છે અને ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનો પાવડર આપણે રેડી કરી લીધો. હવે મેં અહીંયા ચાર કપ જેટલા મમરા લીધા છે, વજનમાં સો ગ્રામ જેટલા છે અને ચાર કપ જેટલું પાણી લઈ એમાં મમરાની સારી રીતે આપણે પલાળી દઈશું. માત્ર એક જ મિનિટ માટે પલાળવાના છે, જેથી મમરા એકદમ સારા એવા સોફ્ટ થઈ જાય અને પાણી નિતારી આપણે એક વાસણમાં લઈ લઈશું. તો ફટાફટ આ પ્રોસેસ કરવાની. જો તમે વધારે પાણીથી ભીના રહેશે મમરા તો એકદમ સારા એવા ચીપકી જશે. તો આ રીતના આપણે મમરા ફટાફટ કાઢી લીધા. તો તમે જોઈ શકો છો. હવે આપણે વઘાર કરીશું. કડાઈમાં તેલ ઉમેરી દઈશું, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટી જાય એટલે આપણે એક ચોથાઈ કપ જેટલા સિંગદાણા ઉમેરી દઈશું. તો તમારે સિંગદાણા શેકીને પણ લેવા હોય તો તમે લઈ શકો છો, પણ આમાં ફ્રાય કરીને લેવાના બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને હું અહીંયા સિંગદાણા તેલમાં જ રવા દઉં છું. સાથે આપણે ઝીણું કટ કરેલું બટેટું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો માત્ર નરમ થાય, બટેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. બટેટાના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું. તો એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દીધું, સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી એકદમ સારી રીતે સાતળી લઈશું. હવે બટેટા સોફ્ટ થઈ જાય એટલે આપણે વટાણા ઉમેરી દઈશું. તો વટાણા મેં અહીંયા ફ્રેશ લીધા છે, તમે ફ્રોઝન પણ લઈ શકો છો. અને એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. સાથે ડુંગળી ઉમેરી દઈશું ઝીણી કટ કરીને અને ગુલાબી જેવી થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળવાના છે. તો અહીંયા શાકભાજી આપણે ક્રન્ચી રાખવાના છે, બહુ શાકભાજીને ચડવા નથી દેવાના. સાથે લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. તીખાશ તમારે જોઈએ તો તમારે તીખા લેવાના, મેં અહીંયા મોળા મરચાં લીધા છે. તમે મોળા મરચાં લો તો લાલ મરચું પાવડર ઉમેરવાનું, નહીં તો તીખા લો તો સ્કીપ કરવાનું. સાથે હવે ગાજર ઉમેરી દઈશું અને ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. તો તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. બહુ સારો એવો ટેસ્ટ આવે છે નાસ્તામાં. તમે અહીંયા મકાઈ બાફીને પણ લઈ શકો છો.
અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દીધું. હવે લાસ્ટમાં ટામેટું ઉમેરી દઈશું. ટામેટું બહુ સોફ્ટ નહીં કરવાનું, ક્રન્ચી રાખવાનું, જેથી નાસ્તાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો અહીંયા બધા શાકભાજી આપણે સાતળી લીધા. ગેસની flame medium to low side કરી દેવાની અને જે મમરા આપણે નિતાર્યા હતા એ ઉમેરી દઈશું. સાથે મમરાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, એટલે મમરા પલાળે એટલે મીઠું ઓછું થઈ જાય. સાથે બે ચમચી આપણે ડાળિયાનો પાવડર જે બનાવ્યો હતો એ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો આ જે નાસ્તો છે એમાં તમારે ખટાશ ગળપણ બેલેન્સ કરવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને સાથે મમરામાં પણ ધ્યાન રાખવાનું, મીઠું ઉમેરતી વખતે આપણે બટેટાના ભાગનું પણ ઉમેર્યું, મમરામાં પણ હોય અને ઉપરથી થોડું મીઠું ઉમેર્યું, એટલે એ ધ્યાન રાખવાનું. અને તમે સર્વ કરો ત્યારે ટેસ્ટ કરીને સર્વ કરવાનું, ઓછું લાગે તો ઉમેરી દેવાનું. બધું મિક્સ કરી દીધું એકદમ સારી રીતે. અને હવે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે આ નાસ્તો ક્યારેય નહીં બનાવ્યો હોય અને ક્યારેય નહીં ખાધો હોય તો ઘરમાં ક્યારેય કંઈક નવું ખાવાનું મન થાય અને ઝટપટ બનાવી શકાય એવું તમે આ બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, મમરાના પૌવા પણ કહેવાય, mamara ni chatpati કહેવાય અને mamra no nasto પણ કહેવાય. તો તમે ચા સાથે મોર્નિંગમાં કે પછી સાંજના નાસ્તા માટે પણ તમે આ બનાવીને ખાઈ શકો છો. ઉપરથી નાયલોન સેવ સર્વ કરી દઈશું, સાથે લીલા ધાણા ગાર્નિશ કરીશું અને ફટાફટ બની જાય એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો. તો જરૂરથી ટ્રાય કરજો. મહારાષ્ટ્રમાં mamara ni chatpati પણ કહે છે અને ફેમસ પૌવા પણ કહે છે. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.